તો માંગરોળ તાલુકાના શેપા ગામે વીજ ધાંધિયાથી ખેડૂત પરેશાન બન્યા છે. પંદર દિવસથી ટીસી બળી જતા મગફળી સુકાઈ ગઈ છે. શેપા ગામે ખેડૂતના સબસ્ટેશનમાં ટીસી બળી જતા ખેડૂત છેલ્લા પંદર પંદર દિવસથી પીજીવીસીએલ કચેરીમાં ધક્કા ખાવા છતાં કોઈ પણ જવાબ ન મળતા હોવાનો આક્ષેપ કરી રહ્યા છે. અલગ અલગ બહાના બતાવી અને કર્મચારીઓ તેમજ કોન્ટ્રાક્ટર એકબીજાને ખો આપી રહ્યા છે. એવામાં ખેડૂતોની મગફળીના પાક સુકાઈ જાય તો જવાબદાર કોણ, તેવા અનેક સવાલો ઉઠાવતા આખરે ખેડૂતોને આશ્વાસન આપી અને રવાના કરાયા હતા.
એંગલોનો પ્રશ્ન છે, તેમાં ટીસીની એસએસએફની એંગલો ડેમેજ છે. માણસોને ટીસી બદલાવવા માટે સ્થળ ઉપર આવી ગયેલા હતા, છતાં એંગલ ખરાબ હોવાના કારણે ટીસી બદલી શકે તેમ નથી.
અમારે ટીસીના પંદર દી થયા, બદલાવા આવ્યા નથી. એંગલના બાના કરે. અમારી આઠ દસ લાખની માંડવી છે, એ બધી ફેલ થાય તો હું અમને આ જીબીવાળા આપી દે ખરા? અમારે એ પૈસા અમને આપી દે ખરા? અત્યારે અમારી માંડવી વીસ વીઘાની માંડવી ફેલ થાય.